અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. ચાંદીપુરા વાયરસને લઈને અત્યાર સુધીમાં ગ્રામીણ વિસ્તારોમાં નોંધાતા ચાંદીપુરાના કેસો બાદ હવે સુરેન્દ્રનગર શહેરમાં ચાંદીપુરા વાયરસની એન્ટ્રી થઈ છે. તો શહેરના એંસી ફૂટ રોડ ઉપર સાત વર્ષના બાળકને ચાંદીપુરા વાયરસના લક્ષણો દેખાતા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. જિલ્લામાં અત્યાર સુધીમાં છ કેસો ચાંદીપુરા વાયરસના નોંધાઈ ચૂક્યા છે. ત્યારે વધુ એક કેસ સામે આવતા આરોગ્ય વિભાગની ટીમો દ્વારા ફોગિંગ અને દવા છંટકાવની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો ગુજરાતની વાત કરીએ કે ગુજરાતમાં પણ ચાંદીપુરા વાયરસનો કેર જોવા મળી રહ્યો છે. આ સાથે જ અનેક બાળકોના મોત પણ થઈ ચૂક્યા છે.